વડોદરા મહાનગરપાલિકા એમ્પ્લોઇઝ ક્રેડિટ સોસાયટી દ્વારા કર્મચારીઓના બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકા એમ્પ્લોઇઝ ક્રેડિટ સોસાયટી દ્વારા કર્મચારીઓના બાળકો માટે ચોપડા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મેયર પિંકી સોની અને સભા સેક્રેટરી ચિંતન દેસાઈના હસ્તે કર્મચારીઓના બાળકોને ચોપડા અને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. ચોપડા વિતરણના કાર્યક્રમમાં મંડળીના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. અહીં મહત્વનું છે કે કર્મચારીઓને આર્થિક ભારણ હળવું કરવાના આશય સાથે મંડળીએ વેચાણ કિંમત કરતાં અડધી કિંમતે ચોપડા વિતરણનું નક્કી કર્યું હતું, જેના ભાગરૂપે કોર્પોરેશનમાં ફરજ બજાવતા કર્મચારીઓના બાળકોને રાહત દરે ફરજિયાત મુજબ ચોપડા અને નોટબુક આપવામાં આવ્યા હતા.
વડોદરા મહાનગરપાલિકા Employees Cooperative Credit Society Limited ચલાવવામાં આવી રહી છે, જેમાં એમ્પ્લોઈઝ દ્વારા દર મહિને બચત કરવામાં આવે ત્યારે તેમને વાર્ષિક 6%ના વ્યાજને દરે પણ લોન ઉપલબ્ધ કરાવવામાં આવે છે. જે વીએમસી ખરા અર્થમાં એક પરિવાર છે અને સેવાનો જેનો ધ્યેય હોય એવી મહાનગરપાલિકામાં જે પણ પોતાની અમૂલ્ય સેવાઓ આપી રહ્યા છે. ખરા અર્થમાં કહીએ તો વડોદરા મહાનગરપાલિકાનો પરિવાર, અને પરિવાર તે હોય છે જે હંમેશા ચાહે એ સુખનો સમય હોય, કોઈ પણ પરિસ્થિતિ હોય, સૌ સાથે મળીને કરે. ત્યારે ચેરિટી વર્ક કે જે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પણ ભવિષ્યના ભારત એટલે કે અત્યારના આપણા બાળકો અને એમના એજ્યુકેશન, એમના સ્પોર્ટ્સને આ બધામાં વિશ્વમાં આપણા દેશને મોખરાનું સ્થાન પ્રાપ્ત થાય એ માટે પણ પ્રયત્નશીલ હોય છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા એમ્પ્લોઈઝ યુનિયન છે તેમના દ્વારા પણ આ પ્રયત્નો કરવામાં આવતા હોય છે. છેલ્લા 30 વર્ષથી સ્કૂલ ખુલવાના 15 દિવસ પહેલાં ચોપડા અને નોટબુકનું વિતરણ કરવામાં આવે છે અને તેમાં લગભગ 50% જેટલું ડિસ્કાઉન્ટ, એટલે કે જે 172 પેજનો ફૂલસ્કેપ બુક છે 65 રૂપિયાનો છે, 32 રૂપિયા અને 50 પૈસામાં પર પીસ પડે. તો સાથે સાથે જે નોટબુક છે, જે નોટબુકની કિંમત લગભગ 55 રૂપિયા છે, તે 27 રૂપિયા અને 50 પૈસામાં. એટલે જે બાળકો, જે સ્ટ્રગલિંગ પરિવાર છે, જે પરિવારને ખૂબ મહેનત કરીને પોતાની રોજીરોટી ચલાવતા હોય છે, પરંતુ બાળકોના એજ્યુકેશનમાં પણ કોઈ કોમ્પ્રોમાઇઝ કદી જ ના હોઈ શકે, એ માટે પણ વડોદરા મહાનગરપાલિકા એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા આ પ્રયાસ જે વર્ષોથી કરતા આવ્યા છે, હું બિરદાવું છું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.